નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામે એક પ્રગતિશીલ ખેડૂત, કે જે ખેડૂતનું નામ જ આમ તો સમ્રાટ છે, કે જેમની પાસે પાંચસો વીઘા જમીન છે, એટલે એ ખેડૂત પણ સમ્રાટ જ કહેવા છે. અને એવા સમ્રાટ ખેડૂતે આજે અમારી એશિયન એગ્રી જેનેટિકની આ સમ્રાટ કપાસની જાત વાવી છે. તો આ સમ્રાટ કપાસ એમને કેવો લાગ્યો એમનો પરિચય લઈ આપણે વન બાય વન, આપણી સાથે ઘણા બધા મેગા મિટિંગમાં ખેડૂતો આવ્યા છે, આપણે એમને વન બાય વન પૂછીએ. બોલો, તમારું નામ?
ગોયલ વિજયસિંહ વીરસિંહભાઈ, ગામ વસ્તડી, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
કઈ જાત વાવી છે આ?
સમ્રાટ વાયુ છે.
કેટલા વીઘામાં?
બસો વીઘામાં વાયુ છે.
ટોટલ કેટલી તમારે જમીન છે અહીંયા?
પાંચસો વીઘા જમીન છે.
પાંચસો વીઘા, ઓકે. એમાં બસો વીઘામાં કેવું લાગ્યું તમને આ વરસાદ પછી?
હા, સારામાં સારું લાગ્યું મને.
કઈ રીતે સારું લાગ્યું?
આ કોઈ બગાડ નથી એનો, અને ઊંચાઈ છે, ઝીંડવા સારા છે, બધું એવું છે,
હા, ઓકે, ઝીંડવા સારા, ઓકે.
સુકારો નથી.
સુકારો બુકારો નથી આવતો.
સુકારો પણ નથી. અત્યારે આજુબાજુમાં લગભગ આ પંદર દિવસથી વરસાદ હતો તો બધા કપાસ સુકાણા, પણ આ ક્યાંય સુકાણો નથી.
હા, નથી, સારી લાગી.
તો સારી લાગી આ જાત.
અને મારી હા,
આવના આવનારા સમયમાં તમે આ જાત વાવશો? ઓકે. આ વર્ષે કેટલા પેકેટ વાવ્યા તમે કીધું?
હવે બહુ અંદાજે હા તરી ઉપર હોય.
અંદાજે ત્રીસેક પેકેટ વાવ્યા. આવતા વર્ષે કેટલા પેકેટ વાવવાનો અંદાજ છે?
મેં તમને તેથી સાઠનું કીધું હોવાનું, તો તમે કહો અત્યારે માલ તો છે નહીં, પણ હું સાહેબને પૂછીને પછી વાત કરીશ તમને.
હા, ઓકે ઓકે ઓકે
પચાસ વાવવાની ગણતરી છે.
એટલે પચાસ ઉપરની ગણતરી કરી.
ઓકે ઓકે ખૂબ ખૂબ આભાર વિજયભાઈ, તમે આવી સારી વાત કરી. વન બાય વન આપણે બધા જ ખેડૂત મિત્રો સાથે આ જાત જોવા માટે આવ્યા, એમને કેવી લાગી પૂછે. બોલો, તમારું નામ?
મારું નામ બલવંતસિંહ ગોહિલ, ગામ વસ્તડી, તાલુકો વઢવાણ.
હા, કેવી લાગી આ જાત?
પપ્પા, અમારે તો નથી આ બિયારણ વાયેલું, પણ બધા જોવા આવ્યા, બિયારણ સારું લાગે છે.
ઓકે, આવનારા સમયમાં તમે વાવો એવું તમને દેખાય છે?
હા, આવનારા સમયમાં વાવશું, હા, ચોક્કસ.
ઓકે, ખૂબ ખૂબ આભાર, thank you.
હા.
બોલો ભાઈ.
ગોહિલ બળવંતસિંહ વશરામભાઈ, ગામ વસ્તડી, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. કપાસ જોવા આવ્યા હતા વિજયભાઈની વાડીએ. કપાસ અમને બહુ સારો લાગ્યો અને ઝીંડવાને બહુ સારું છે, એટલે આવતા વર્ષે અમે વાવશું.
ઓકે, ખૂબ ખૂબ આભાર, Thank you.
હા.
બોલો એક તમારું નામ. આવો આ બાજુ, છોડ બાજુ. હા, તમારું નામ બોલો ભાઈ.
મારું મારું નામ હનુભાઈ મનુભાઈ પરેખી, ગામ વસ્તડી, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. અમે કપા જોવા આવ્યા છીએ. કપાની હાઈટ એટલી છે ને કે માણા અંદર જાય હોય ને તો વર્તાય એવું નથી.
ઓકે
અને ડાળીથી માંડીને તમે જોવો એટલે આમ ગણી ન હકાય તો એટલા ઝીંડવા છે. અને બીજા બધા તો પવનના નમીન ભાંગી ગયા.
ઓકે,
આ જાય તો દેવી છે ને કે આમ બધી કોઈ સમતોલ રહે એવી છે. અને એનો વિકાસ જોવો તો તમને ખબર પડે. નથી હળો એટલો અને લીલો સમ ઊભો છે. બીજા બે જોવો હુકારા આવ્યા એટલે પીરા પડીને પાંદડી કરી ગયા અને આ લીલો હરિયાળી જેવો ઊભો છે.
તો આ જાત આવનારા સમયમાં તમે વાવશો આવતા વર્ષે આ જાત?
એટલે આવતા વર્ષે મારે પાંચ એકર જમીન હે, પણ પાંચે પાંચમાં વાવી દેવો છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર, thank you. બોલો, તમારું નામ બોલો.
ઘનશ્યામભાઈ નારુભાઈ ગોયલ, વસ્તડી.
ઓકે, વસ્તડી. કેવો લાગ્યો આ કપાસ?
કપાસ સારો.
કઈ રીતે સારો લાગ્યો?